શું મિત્રો, લાંબા સમયથી શરદી ઉધરસથી હેરાન થતા હોય ને તો એના માટે આપણે સારો એવો ઉપચાર, દેશી ઉપચાર લઈને આવ્યા છીએ અરડૂસી. તો તમે જોઈ શકો છો અરડૂસીના પાન છે. તો આવી રીતના અરડૂસીના પાન પહેલાં તમારે લઈ લેવાના અને ધોઈને એકદમ સરસ મજાના ધોઈ નાખવાના અને ત્યારબાદ આપણે એને ખાંડી નાખવાના. તો આવી રીતના ખાંડની અંદર આપણે નાખીને તેને પહેલાં ખાંડી નાખશું, કેમ કે આપણે આને એકદમ રસ બનાવવાનો છે. તો ચાલો પહેલાં આને પહેલાં ખાંડી લઈએ અને તમને બતાવવાનો ઉપચાર ખૂબ જ ઉપયોગી છે. જેને શરદી ઉધરસ લાંબા સમય થતી હોય છે તો એના માટે આ ખૂબ જ અરડૂસીના પાન છે, જેનો રસ પીવાથી તમને તાત્કાલિક સારું થઈ જશે. તો આવી રીતે તમે પાન લઈને એને ખાંડી નાખવાના અને ખાંડીને એકદમ આપણે એને રસ કરી નાખવાનો છે. અરડૂસીના પાન મિત્રો કફ જેને થયો હોય એને ખૂબ જ ઉપયોગી છે. સવારમાં એની અંદર એક ચમચી મધ નાખીને એને પીવાથી જૂનો પણ ગમે તો કફ હોય તો પણ તમને રાહત મળશે અને સારું થઈ જાય છે. તમે જોઈ શકો છો આવી રીતે જ્યારે તે બધું ખાંડી નાખો ત્યારબાદ થોડું પાણી નાખીને તેને એકદમ હલાવીને પાછું એને એકદમ ફરીવાર આપણે બધું મિક્સ કરી દેવાનું છે અને બધું મિક્સ થઈ જાય ત્યારબાદ એને ધીમે કરીને આપણે ગાળી લેવાનું રહેશે. તો આપણે તેને એક પાત્રની અંદર વાટકીની અંદર લઈ અને અરડૂસીના પાનથી મિત્રો કિડની અને લીવરના દુખાવો હોય તો એમાં પણ આપણને રાહત મળે છે. તો આ રીતે મિત્રો તમારી આસપાસ જ્યાં પણ અરડૂસીનો છોડ તમને બતાવે તો તમે એના પાન લઈને આવો દેશી ઉપચાર કરી શકો છો, જે તમને ઘર બેઠા આરામથી થઈ શકશે. તો હવે આપણે તેને બધા આવી રીતે ગાળી લેવાનું છે, એક પાત્રની અંદર લઈ લેવાનું છે વાટકાની અંદર અને એને રસ કાઢી નાખવાનો છે. અને ત્યારબાદ આપણે જે પણ ભાઈઓને શરદી ઉધરસ અથવા જૂની કફની જે કંઈ બીમારી હોય તેમાંથી રાહત મળશે. તો વીડિયો સારો લાગે તો લાઇક શેર કરી દેજો અને ફોલો કરી દેજો.